હા હા, મારી ઉડશી. હા, વરસાદની મોસમમાં સરતું નહીં બરાબર. આ ગાય ચોકણ જાય? લે, પેલો આવ્યો ને ભાઈબંધ મારો હજી ગયો. એ ભેહો લઈને આવવાનું તો કહેતો હતો, પણ હજી કે આવ્યો નહીં કે કેમ? હવે તો ભેહો સરી તો સરવા દે. હું તો આટલો ભરાઈ દઉં છું. હા, એ ગાય ચો જાય છે? એટલે ભીરા. હા હા, ચાલુ વરસાદમાં ભેહો સારી કે દાડા. આજ તો મારે વરસાદ થોડો થોડો આવે. લે, આ ગાય પેલી રસ્તા બાજુ પાડી ગઈ શું? હા,
એ રખીડા ભેવા સારું સારા નો કોઈ નહીં, હું તો કંટાળ્યો હવે. એ રખીડા, ક્યાં તાર બે ભેવા તો હમણાં
લે લે, પણ તારી ગાય હરખી રે તારે બુડા.
ત્યાં બા વરાસ કીધા તું હું વર રાખી.
લે, પેલા કોને રસ્તા બાજરી ખાવા જતી રહી યાર, શું કે આવી ગાય લાવે હી?
ત્યાં હું તને કીધું નતું તાર, હું તને કીધું નતું તાર, હું ઊંઝો ઘણી વાર. આ એક તો વરસાદે આયા કરે છે.
લે, બીજો એક શું લે?
એ પી નહીં જો.
તો તો ચમ ઊંઝો તો?
લે એમણે ઊંઝો તો વરસાદ આવતો છે, કીધું ઘણી વાર બે આવું હોય પણ હું જો.
લે, ભેહો સાર કે હમણાં ઝાપટા હમણાં બા હટ.
લે વરસ તું આ પેલી બે તો જીજો તાર ભેવો તો ચમડા જી.
લે, તને ખબર પડતી નહીં યાર, તાર ના કાઢવા જાવું પડે.
લે આ છત્રી તું જ લાયો નહીં એન.
છત્રી શું કરવી હે?
આ વરસાદ નહીં આવતો?
તું વરસાદથી બીવો હી કોઈ?
વરસાદ પલળી રે, લુગડા નહીં પલળી?
માર તો શું પલળ તો બીજા નવા લાયેલા પડે, એ બાપે પેજ દેવા વાત કરી કોઈ.
પણ કોઈ નહીં ધોવો પર લુગડા તમારા.
હોત ના ધોતું પાડી રહી.
ભેના ને ભેના પહેરવું પડશે બીજા દાડે.
આ તારા કોઈ કોઈ નહીં, કોઈ નજીબડા કોઈ.
ત્યાં પેલા બે ભેવો લેતા પાછી થાય.
હારું, જાઉં છું, પાવર નહીં કરવાનો.
આ એક તો રખીડા ને ભેવો ગોઠતી નહીં છોડીને ઉડ્યા આવી રહ્યા. લે રખીડા દોડ કઈ પેલી ભેવો હમણાં
લે, ઓ જાતી વાત કરી છે કોઈ.
તું હળવા હળવા તાર તાર સારવા જ ના આવે તાર.
લે, હજી ખબર અમે બુડા ગાધું નહીં યાર, તારે ગહમ થાચી રહ્યો હું હું તો.
એ માર ભેવો સરે તો તાર ભેવો જોજે.
અને કોળો ચેમ હોય બજાઈ?
ઈ ઘોડો ચો મારા હઈ શી ખબર કોના થઈ તો?
તો કુનો હિતાણી? લે, કુના પૂછી નહીં બજાવ હોય ખેતરમાં?
ઈ તો તાર ક્ષેત્રમાં બધે તું કહેતા કે તાણ.
લે, આ ઈ માણસ હાથમાં નહીં આવતો, ગાલ તરત મારા કાકાને કહી દઉં તો મારા કાકો ઝાપોટી પર આમ હોય.
એટલે થોડી મિરકી જઈને હોગ ઉડી હેડ તો.
એટલે એમ ના કરાય બાપડો, હોદ હાલ સરતો પણ હમણે ઈ ઘર ધણી આવે ઘોડો ને, એટલે મારા કાકાને કહી દેવું છે.
કેટલા બે છે કે એકલે?
બે આઈ લે.
તો આપણે બે બેસે બે ઘોડી પર એક એક.
મને તો બીક લાગે યાર. શું
એટલે આ ઘોડો જ બીવા જવાનો હદલ્યો કી બીક લાગે.
લે, તું વાતો કર્યા ને કર્યા માર ભેવટે પેલા સાપરે પહોંચી ગયો છે સાપરું.
એટલે ઉડ
લે ફુડા ચોથી ઉડી લે.
વાર રાખતા ને વાતો કરવા ઉડ્યા આવે માર જોડે. હું તો એટ જ જેવા માર ભેહો ઊભી છે વેસન સારી.
આટલું નાખવાની તાકાત નહીં, આ શેડું પાડી લ્યા.
અલ્યા એ લે, ખબર જ નહીં પડતી આ ચિયો હે આવો.
કોઈને શરમ આવે છે લ્યા? આ ધુડિયાને તો ખબર જ નહીં પડતી. મારો ઓડિશો ધૂળો
એ મારો પડશે આપણે બેન.
મારો ને આખો આખો પૂરો કરી નાખવો પડશે.
અલ્યા, પેલા કણ દેખા લે એવું
એટલે પાડા નહીં ભલે.
કોક ઢોરો સાલે લે આપણા બાપ દાદાની જમીનમાં લે, ચોક ઢોરો સાલે લે, સાલે જાતો છે લે એવું લે.
આપણો નહીં સારતા એક ટાઈમ અને આરે સારી જોઈ લે, સાલતું છે.
હ ના સાલે લે, ચિયો છે?
ના સાલે, તરત ને તરત યા
કાઢી જ નાખો, કાઢી જ નાખો ભાઈથી. એવું હાપકાવું ને હાપકાવું, હોટેલ હાપકાવું.
ઇને ખબર પડશે કે આયા આયા બે બંકા આયા વગડાના લે પેલા જીવ કોની બ્યાસી લાગે.
એ ખબર
લે તારી બ્યાહ તો ખાસી છોકરું લાગે પેલું બહુ
છોકરો લાગે છે, કોણ હેલ્યા છે?
આ વળી તો લે ઓને વરસાદ પડી જાતો એમ પેલો સતરી
આ ઊભું છે. ઓને ઓને વરસાદ પડી જાતો હવે અમે અમે કોઈ વરસાદ નડતું જ નહીં લે.
આ ટેણી બ્યાહ તો સારી લે.
ઓય
ઓ દરરોજ કાકા તમે આવો. હેલો કાકા,
આવો લે,
તમે એટલે બે જણા ફૂલ પી ગયા.
પી તો જે હ, પણ આ ઢોરા કોને પૂછીને વાડે?
પોરા એક એક ગટાઈ નાખ લે હાલ તરત હેડ.
કોઈને પૂછીને નહીં વાળ્યા તો
ગાડી નાખ કોઈ તારી તારા બાનો ખેતર.
અમાર બાનું જ નહીં, પણ તમાર બાનું નહીં. આ તો આ તો પેલું જયરાજ કાકા પેલા ઉગતા કાકાનું હે.
ખરેખર ભાઈ લઈ પલળવાના છો આપણે બે.
હ ભલે આ બા માર બાનું નાર્યું, પણ પેલું માર બાનું જ છે.
ઓવે લે ઓવે
ઓવે
તે ઈ તો રખીડા ને બેહો તારો ઈમોજન કહેતા હોય કે તાર
તારે
તારે કહેવાનું લે. ઓવે
તારા કાકા ધક્કા ના મેલજો હો.
મારું બેટું છોકરું નહીં માનતું લે.
ના મોને આ પેલો ઘોડા કોણ હે?
ઈ ઘોડા શીખા કોણ હશે ઈ તો
અલા એને મારવો પડશે ઘોડા વાળાને.
ઘોડા હે કે બ્લેક ઘોડા હે?
એટલે મેચે હમણાં હોટી ઘોડા નહીં દેખાતા કોડિયો હી.
રાતો રાતો એટલે પેલો લાલ લાલ ઘોડો હે.
ઓવે
લે મારે હવે કોક કરવું પડશે. ભૂપતો થઈ ગયો, ભૂપતા બોલાવો.
ઉપતા બોલાય ઉપતા કે તારી ચો જમીન છે?
હડો હડો પેલા
રખીડા ને બહાર કઢાવો તો ભ્યાન.
એક કે એક ઢોરો ના રહ્યો છું.
તોરે હવે અમન પૂછું પૂછું સારો હલે. અમે એક ટાઈમ સારતા નથી.
હા, આ પેલી તારી ગાય પેલી જાય રે જો ખેમન મોય રોકતા લે જા.
લે એ તો હું રોકતા આવું.
ખેમન મય જાન તો લે યાર નહીં છોડી લે જાર ચાલ લે.
ઉસવાય
અલા ખેમન ખાઈ જાય લે બધું.
આયા મારા બેટા અમન ધમકાવતા હતા.
લે લે આયા આ પેલું રકીડું થઈ ગયું.
રાખેડું છે જ
એ રકીડું વળી કોનું છોકરું છે? પેલા આડી ગયા તો એનું મોટા માથાળું રહ્યું ને, એ મોટા માથાળાને તો યાર ચક્કુ બિસ્તો કરવાનો.
ઓ મોટા માથાળો. ઓએ યાર, એવું જ કરવું પડશે.
આ આ રકીડા
ઓય મારું બેટું બેરી વાપરતુંય નથી.
બેર્યું ને લે.
અરે મારું બધું લાડતી તો કોતો નહીં વાપરતું.
એ ચકડી
વાપરતું જ નહીં મારું. સોરી, ઉપર બે ત્રણ ગેટાળી પૂછું આને.
ઉભો રે, એમ ફાઈન થો. આ રકલા શું બોલ્યા?
વાપડી રખલા કીધું એટલે વાપર્યું.
રકલા
ઓય તો હવે
શું છે લે પહેલું કાકા?
ઓ તારા બાને ટોરા પૂછે, સારા સારી લે ટોરા.
મોનાલી બોલે લે. અલે મારા બાની જ છે ને યાર, શું
તારા બાની છે, તારા બાની છે લે.
તારા બાની છે? ઓય
તું ભણવા આયો તો લે, તું ભણવા આયો તો લે.
નકા અલે હવે તમારા બા મારા જ બા લે. લે એ મારા દાદા જ થયો યાર, શું?
અરે મોન નહીં હાલતું, મોન નહીં હાલતું, ખંચરવું પડશે મોન.
તારા બા તારા છે ને, મારા બા.
મોન ચમ નહીં હાલતું લે તું.
એટલે યાર જયરાજ કાકા, થોડા માપમાં રહો, હું તમારા કાકા કર લીકડા સારું છે. એ છોકરા, તું આજ તું મારા જ તે નેન ચકડો છે, વધારે બોલવાનું નહીં.
તમે સમજાવો આમ તો, તમે જ સમજાવો, હું નહીં સમજી.
હું ભલે તમારથી ધ્યાન રહ્યો, પણ તમે બે ઠેકડા ઠેકડા મારા ખભે ખભે આવો યાર.
મોન હાલકી લે, મોન હાલકી, ગામમાં આપણી ઇજ્જત છે.
લે નહીં આવ્યું જા મોન, હવે તો નહીં આવ્યું જા. ચાંદની વાત નો જાહેરાત કાકા, પહેલું કાકા પોતાને સમજતા જ નહીં.
આ બંકા ઉપર હાથ ઉઠાય.
આ બંકા ઉપર હાથ ઉઠાય એટલે
ઓરે ભાઈ લઈ ઉબાન સડા કરવા પડશે અને ઓને ધોરા પડશે, બે ત્રણ સડા કરવા હોય એટલે મારું.
મારી ઓછી ભેહો તમે સારી છો. મારી ઉપર તું. ઓય ઓય, મોનાલી બોલા સમજો ન્યારું છે પાહુ મારથી.
ઊભો રે.
લડું લડું
લડવાની વાતો કરી, લડવાની વાતો કરી લે.
હે આપડા બધા પાણી લડો. એટલે ચકરી લે
ચકરી લે, આર્યો મગજ ખાઈ લે આપણું. આમ
લે ભાઈ, તમે બે જણા કાકા ઓછી હેડી તો કે પાણી ફેદોડું
આ હવે હેડે છે.
તું ઊભો રે, તું ઊભો રે ખાલી.
તું ઊભો.
આ હોટાઈ કશું ના આવે, બંકો આવે ખાલી જો ખાય.
આલો જાવ.
તોફાન આવશે લે, વૈકમ તોફાન આવશે. જો તમે ઘરે બાર બાર ગોળી વાળી બંદૂક હોય, બંદૂક કામ જ પડે. શું કરે?
બંદૂક નીચે વાત કરી લે, બંદૂક નીચે વાત કરી કે લે પોતા
ઓય કેસ કરે પાહુ પોલીસ સ્ટેશનમાં જઈ. એટલે કઈ દે જો
આ બોલા લે બધા.
મારા કાકાને કહી દે આ બાજુ, મારા કાકાને આ બાજુ, પછી તમારી વાત.
તારો કાકા કોઈ મોટી ટોપ છે, જા કઈ જા.
મારા કાકો મોટું ટોપ જ છે ને.
તારા કાકા મોટી મોટી સત્રી નહીં લે, એરી મોટું ટોપ નહીં.
હારું તમે જો ભઈલું કાકા હો. મારા બુડશિયા કોઈ આયા હી દાદર ફૂલવા તો કેમ જાનની વરના ટણી વતાઈ વતાઈ કરી. મારા કાકાના આ બાજુ પછી ગારામ ફેદો આવું ઓન બે બેન નીકળ્યા યાર, પેલું થઈ ગયું. એનું નામે મને તો આવડતું નહીં. એ વ્યાપી પેલા હણ પહોંચી છે બે લે આ બાજુ કે ના આ બાજુ લે. મને તો નોમે વિહરી ગયું લે. શું શી ખબર હું
આ બુબા
એ કમાડ નહીં લે, સાફું છે. ઓય
ભૂલી ગયો લે, ભૂલી ગયો. આ વળી પાટા પર પડ્યા છે કે લે.
લે, એના ખેતરમાં પાડા સરે હે ને, પાડા ઘર પડ્યો.
એ એ કોણ લે?
એ બા, ઉઠ લે.
લે આજી વળી ઉઠ નહીં લે.
એ એ એ એ
ઉઠકી લે, ઉઠકી. આટલી ઘણા કહેતો નહીં લે, એટલી ઘણા.
શું છે તમારે વેણ? તારે પીને આઈ ગયા છો ભાઈ? પીન નહીં આવ્યો.
તારા ખેતરમાં ભૂબા પેલો રકીડો નહીં, રકીડો ઢોરા સારા લે, ખુંદાઈ જા લે.
હા, આપણા જેઠાઈ છોકરો.
એ ઓવે ખુંદાઈ જા તો કાઠી જમીન થઈ જા તારે.
ઓય ઓહો, કેટલા હે આ તો? પણ એ આટલો બધો ક્યાં ઢોરા હે?
હેડ હેડ હેડ. એ તો પેલા બીજે ચી હતા લે.
શું હતું? ઢોરા હતા.
તું ભાઈ તો ચો હતા લે.
તો
એ તો શીખર આ જોયા, આ જો લે, ખુંદાઈ જા લે.
આ જો
પેલો સરે લે, પેલો રકી થઈ ગયો લે, રકીડું રકીડું.
રખડા થઈ ગયો. આ રકે આય જા, હવે સતરંગ ખેલવું છે મેં તમને.
સતરંગો ને
એ
હવે ક્યાં નાળીઓ વાળી બંદૂક ખેલી ઓમરા લે, એની બેહો માર.
તે જો રખડો કે મારે હમણે હમણાં જાઓ
ઓ આ રકુ થઈ ગયું, રકુ.
રખું છે.
હજી હજી તો જેન જાણી છે. જોવા દેજે ટાઈમ કેટલો છે. ટાઈમ તો લગભગ થઈ જવા છે. આ વરસાદ જેવો અંધાર્યો છે. હડો પેલો ભેંસો લઈને શીખર આવ્યો કે નહીં આવ્યો છોકરો? જવા દીજો મને તો હમણાં. છોકરાને કીધું તો હટ આવતો રહેજે, વરસાદનું વાતાવરણ એવું છે ને એટલે.
લે બે હજુ દેજો લે. તો હમાર સુધી હેડ.
ટોપી તો વાપરતું નહીં મારું છે.
ઓય ઓય રખી, તો ઢોરા કાને પૂછીને વાળ્યા તો ખેતરમાં?
તારે હવે તો પાવર કોને કરતો હતો?
ઉભા રહો, ઉભા રહો. ઢોરા કાને પૂછીને વાળ્યા તો ખેતરમાં?
તારા બાને
ઓય, તારા બાને તારા બાને કરી દો હે.
તારા અરે લે,
ઉભા રહો, ઉભા રહો, પકડો પકડો. બસ બસ બસ.
અસર જ નહીં પડતી લે, કોને તો અસર જ નહીં પડતી કઈ.
આ તો શેતર શેતર કાઢો તું એ રહ્યો, તું જોયું તો? એક તો લેશો ગમે તાનું રહ્યું. મારે તમે ઢોરા વાળેલા તું એ લે.
ફોન નહીં, ઓને ફોન નહીં લે.
કુત્તા કોનો બાએ મન ના આવતો ને એને ચેડે ને ચેડે છોકરોય મન નહીં આવતો તમ તો.
હા, મોન
એ છોકરો નહીં આવડતો, એના બાપને બોલતો નહીં આવડતું, કોને બોલતો નહીં આવડતું?
ઓવે, આ તો તેણી એવું ને એવું છે મારું ઉડશું એન પર
ઉભો રહે ખાલી, હમણાં ખાલી નોમ બોલે છું ખાલી. ઓય ઓમાય, ખબર નહીં પડતી લે.
શું છે ભાઈ કાકા?
ઓમાય લે. હા, ઊંચા અવાજે નહીં બોલવાનું. પેલું કાકા દેવા ના મારા કાકાને કહી દેજો બા. ઓવે પાછું પેલા મોન આવતો શીખવાનું. મોન આવતો શીખ થોડું.
ઓવે એ પુત્તા, તું તો કોઈ કરતું જ નહીં, તારું ક્ષેત્ર છે, તું તો મારે એકી
હા, એ તો ખરું. માર કી લે. તને કેટલા વખત કીધું તું જવાબ કેમ નહીં આવતો? લે, જવાબ કેમ નહીં આવતો? એમ કે જવાબ આપ.
તો કાકા, મારા કાકાને કહી દે તારે હતા.
અરે તાર બાપના હતા જાજે. બાપને હતા, તાર બાપને હતા, તાર બાપને.
આ મગજ કરી દો.
જા.
મારા તારી વાત.
મારી ગટરી મારી.
હજી વધારે જો મળવાનું છે, પુત્તાને માર ખવડાવવાની છે.
ઉબા, તું બીવો તો નહીં.
હા, ઓછું નહીં પડવાનું.
આ બેઠા બે બંકા, રોરા અગલા રોરા કહો.
બે બંકા બેઠા હા, રોરા હેરા. ખરું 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 એના બાપલા લે આવશે, એના બાપલે આપણે જોજો ટોટિયો બાજુનો હે છે.
તાન પછી ખરું ખરું. ઉવે
ઓમ દા
બેમાં ફોન ના રાખતો હો.
એવા ફોન જ રાખતે આવે ને બે ધોકા હબકાવા પેલા તો.
ઓય, પેલા તો સમજાવવાના,
પ્રેમથી સમજાવના.
સમજી ના તો પછી બેટાડા વાળી કરવાની.
પછી
ઓવે લે આ ભાઈ, આ બે બંગલ સુટાલજી ખાલી પહોંચી વળશી.
એ તો છૂટા જ આવ્યો તમને તો તમારે આજે છૂટા આ આવી તમે ના માની તો પછી છૂટી તમારે.
પછી લે તું પછી તું ક્યાં કામ છે કોઈ લે ઉબા.
હા, એવું જોતો જ તું તમારે જમ દેવું એમ આ બાજુ ખાલી
એવું તો જોતું તો જોતું તો હવે માર ખા બુબો. આવ રે,
આપણે બે સર્ચ કરવાનું છે.
પેલો ચમના આયો
ચાણ આવશે, ચાણ આવશે. અરે રાહ જોઈ લે, આવશે.
આવશે,
ચલો જો છોકરા,
કાકા, હું તો ઘરે જાઉં.
કેમ
પેલા ભૂપત કાકો ને જયરાજ કાકો ને પેલા ભૈલું કાકો ત્રણ જણા મારી મન.
નકોમ કોમ ના શું કરવા મારે?
એ તમે એવું ખેતરમાં મને ભેળા સારવાનું નતું કીધું, એટલે
ઓવે તે પણ અહીંયા ખેતરમાં જ્યાં પેલી બાજુ અહીંયા ખેતર હતું એમાં ક્યાં કીધું તું મેં તો
હું તો એમ જ સારતો હતો તાન
હેડ જે વાળું છે ને હાથી મારી એમ તો
હેડો હમણાં.
એટલે રે અરે જેટલે રે આવતા હશે આવે તો બધી વાત પૂછી છું અને પછી આપણા વાળી કરવાની છે.
આવતા વાત ખુલે. ઓ પછી ઓ પછી પેલા છે આયા છે વડે લે ચાપુડ છે.
એટલે આ
કાકા, આ રહ્યા ભૂપત કાકો, આ રહ્યા. લે ફોડી નાખો, ફોડી નાખો, લે ફોડી નાખો.
આ તમારા છોકરા સમજાવતા કે કોકના ખેતરમાં ઢોરા વાળા ખબર નહીં પડતી?
તે એક દર ના સારે એમાં શું થાય છે?
ત્યાં જમીન દબાઈ જાય, ગારો છે અંદર.
મારો છે ને હાથી, મારો છે ને હાથી.
તમે હેડા થાપો તમારા ખેતરમાં ઉપરથી સા
કાકા, ઓને પકડી દ્યો દ્યો.
એ જાદુબા દેતા નહીં હો.
હારું હવે તમારે જેવું કોણ થાય, પણ મારો છે ને હાથી.
કાકા, ઓને તો પકડી ફોડી નાખો હમણાં.
એ એ એ એ એ એ પાવર ની.
ઓય, માપમાં રહ્યા, માપમાં રહેવાનું. મારા કાકો હાથ ને હમણાં ભાજી નાખો હમણાં.
એ જાદુબા સમજાવ હા, તમે મારાથી જડો પાછો.
તે તમે પેલા મારે તાણી કે
હવે યાર, આર્યો આર્યો, એટલે આર્યો મારું ઢેસણ ભર્યું છે.
તો મારા ખેતરમાં તમારા ઢોરા આવી, હું તમારા મને નહીં સારવા આ કોઈ.
તારે જો અડવાન આવે છે, તારથી મોટા છે
કાકા, બહાર જેટલું કરતો હતો યાર આજે તો.
તો પાવર તો કરી, પણ એનું ખેતર હતું.
હા કાકા, હવે નહીં જોઉં, હવે નહીં જોઉં.
મારું ખેતર જ હું ગમે તે કરું.
કાકા, હજી કઈ દઉં, મને મન નહીં આલું પાહો.
મોન તો આલવું જ પડશે.
સારું ભૂપત કાકા, હવે નહીં આવું,
હારું, આ બાજની પાછું. અને પેલું બીજું કોણ હતું? ઈ રીતે જોડે હતું.
નહીં આવો, નહીં આવું. મારો ભાઈ બન હતો એ વિશે કોઈ બોલે ને મારા કાકા સાઈડમાં પડી રહે ને તમને એટલે
આ ચા જોઈ જોઈ છે ઈરી જોઈ છે.
એ
જૂની જૂની ચોકન જેમ ત્યાં ચોકન ચોકન.
મોન તો જમ મોન તો જમ નહીં લ્યા તું.
લે કાકા, મારો યાર જીગરી ભાઈ બનશે નહીં અને એને કોઈ કઈ કઈ જાય ને મારું મું ચોય મગજ જાહેંગે છે. કાકા, તમે પેલી વાયરમાં પડ્યા છો.
એટલે તઈ તારા કાકા વાડમાં પાડે ને કીધું લ્યા.
પોતાના બાપને મન નહીં હાલતું તા, પણ બીજા છે ને મન આલે. જદવા હાફ કા કે થોડે
તો મોન તો નહીં
કાકા વાગે છો વાગે. જો રિહન જતો રહે એમાં મમ્મી અંગાત પાહો પાછો નહીં આવું પાહો.
જો જાવ નહીં હવે. ઓય ભેહો સારો અંગારી.
સારું કાકા, હું બેહો સારવા જુ તારો.
આખો દા ભેળો સારા તડકે.
સારું તો ભેહો જ ધરાવું છું.
તમારે શું છે યાર તમે?
કોઈ નહીં યાર, જાજે તું.
એ તું જાને હવે પછી.
સારું ગયું કાકા, મારી છત્રી તો લાવો યાર, તમે કેવું લઈને ફરો છો?
લે, આ કોને કીધું તું કે ઓય ભેહો સારા છે?
આપણા જયરાજજી, આપણા ભૈલું ભાઈ કીધું તું મને તો.
ઈ ચો જ્યાં
ઈ તો શીખ્યા જ્યાં હમણાં વચ્ચે હતા. અલે તારી પેલું દોડ દોડ દેખાય, આમ જોવા જઈએ. એ ઓય ઓય, આ તો પેલા બે હંતાઈ ગયા. એ ઓય ઓલે,
એવા હંતાઈ ગયા છો હજી.
આ ચીવા હંતાઈ ગયા છોકરા. અરે અરે, આ જોજો.
જયરાજી કડક હતો, બહુ બહુ એટલે બહુ કડક હતો.
કડક તો હતું. એ અહીંયા તમારા બાનું ખેતર હતું તો તમે કહેતા હતા કે ઓય ઓને કયા આયા?
શી વાત કરી લે તું?
શી વાત કરી લે પેલી વાત.
શું વાત કરો યાર તમે?
ઓને શું કીધું કે પેલા ઢોરા સારા છે, વધારા જો કરવાના આવી છે?
હાલ તો તમે પોટલી હેડે આવો છો અને આ વચ્ચે વચ્ચે અરે આવી.
અલ્યા વાવણ લે, બે બે મગજ જતું રહ્યું છે.
અલે એ
તમારે જતું રહ્યું છે. આ કેજો ભૂપતાઈ કોક તો કો.
આ હું ઊંઝો ના તા, તમે નતા આમાં ઢોલડી ઉડા ઉલાડી હતી. ઓય
વરસાદ ચાલુ તો
મારા ભાઈ પર વાત આવે ને તો હાલે સતરંગુ ખેલી લે. ઉવે પા
અને હાલ તારા ભાઈ પર જ વાત આવી.
સતરંગુ ખેડૂત છે.
આઈ છે તે ખેલું જ છે.
આ મેદાનમાં આવી બોલે ખબર નહીં તો
મેદાનમાં ક્યાં જવા જરૂર છે? મેદાન જ છે હવે. ઓય
પહેલા એક આખે કરી છે ને. ઓય યાર, તું જ કહેતો તો, તું જ કહેતો તો કે હેડલે હેડલે, તું જ કહેતો તો અને તે આ તે તું તે એવું કરી લે.
સતરંગ ખેલી લે.
તો મોટા માથાડે ની ખાય ખોટા કોમની લેવું હવે.
એ શું વાતો કરો છો તમે?
શું વાતો કરતા લે બે જણા? શું વાતો વાતો લે, શું વાત?
લે ગમે તે કર, ગમે તે કર લે હવે.
અરે આખો દાડો પી પી ના હોય, લાજે નહીં આવતી આપણા ગામની આબરૂ કાઢી.
એ બરા અરે દોડી હેડથી ચાલુ કર, જાદુ કરું યાર.
કશું દોડો ના, તારું મોઢું ભેગા હા હનિયા કાંઈ શીખે દાતણ કર્યું નહીં કર્યું શીખે.
હા નહીં મેકાતો, હા નહીં મેકાતો લે, દારૂ મેકાય છે.
આ પુપ્તે અમન આવતે આવતે તું પિક્ચર પૂરું કરી નાખ્યું.
અરે હા, તો પૂરું જ કહી દે કોઈ. તમે હંતાઈ ગયા તા, પેલા પોટલી પીવા નતા ગયા.
એ તને માર્યો કે તું એને માર્યો?
જબર મારે પેલા આ પેલું રકેડું નતું, એ તો જબર મારી ઉડી હેડ્યું.
હા, હવે ખોટું ના બોલ, ખોટું ના બોલ.
છોકરા ખોટું ના બોલાય, ખોટું ના બોલાય,
તને ના ખોટું બોલે.
ને પેલું પા પેલો ગટોરિયા ઈ સારો છે, એને કશું કહેતા નહીં હોય. આ પેલો છોકરો સારતો તો યાર,
પહેલે યા છોકરાને જેમ ફોલી નીકળી તો અહીંથી હોવે. ખોટું ના બોલાય.
કયો ખોટો હતો લે?
લે ઓમ રેકે લે.
પેલો ઠેકણો જઈ ગયો.
અલે ઠેકડા, લે ઠેકડું હતું મૂર્ખા.
ઠેકણા તો કશું બોલી જ નહીં કહેતા.
ઘોડો પેલો લઈને આવ્યો તો ઘોડિયો.
હાડો જાણે તો ઠેકડા નમી મેટર પટાવે છે.
અમે એ તો અમે પહોંચી વળે.
તમે લે હોય કે કામ કરો.
હા જો,
પહેલા.
ભૂપતાઈ, તમે શું કોકના વાદે સડી જોશો?
હવે એ બે પીના હતા ઈકન કી ખેતરમાં તમારા ઢોર સારી પછી ઈકન હું એક ગાય ભાડી હતી તે પછી હીરા વાયકન લઈને આવ્યા, વાયકન બધો સરતો હતો.
તો એ ઉભેટન વાદે ના માં ના સડાય.
હવે દારૂ પીના હતા એટલે વળી એ ગાય સડી ગયા.
એનું કોમ જ ઈર્યું છે લડાવવાનું કોકને.
લડાને જ કમ છે પોટલી પીપી. હાડો તો.
હાર હડો તાણ હવે.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.